ચાણસ્મામાં ગોગા મહારાજ મંદિરના 26મા પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી. ગોગા મહારાજને શિયાળુ પાકનો અન્નકૂટ ધરાવાયો. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ, નવચંડી યજ્ઞ, ભજન સત્સંગ સહિતનું આયોજન કરાયું. પૂર્ણાહુતિ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર, જયઘોષ અને પુષ્પવર્ષા સાથે ધજા ચડાવાઈ. ચાણસ્માના જૂના રબારીવાસમાં આવેલા 1200 વર્ષ પ્રાચીન શેષનારાયણ ગોગા મહારાજના નૂતન સ્થાનકનો 26મો પાટોત્સવ તારીખ 17થી 19 જાન્યુઆરીના રોજ ભારે ધર્મોલ્લાસ સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે નવચંડી યજ્ઞ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ, ભજન સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. સોમવાર અંતિમ દિવસે મંદિરે ધ્વજારોહણ અને નવચંડી યજ્ઞ યોજાયો હતો. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડેલ શ્રદ્ધાળુઓએ બોલમારા ગોગા, જય જય ગોગાના જયનાદ સાથે યજ્ઞના દર્શન અને ભોજન પ્રસાદનો લાભ લીધો. આ પ્રસંગે આશીર્વાદ આપતા ધરમોડા ગોગા મહારાજની જગ્યાના ભુવાજી આનંદભાઈ દેસાઈ, ભૂમિદાન કરનાર રાજુભાઈ દેસાઈ અને મહેન્દ્રભાઈ દેસાઈને આશીર્વાદ આપતા કહ્યું કે ભારતીય સંસ્કૃતિમાં ભૂમિદાન, ગૌદાન અને કન્યાદાનને સૌથી ઉત્તમ દાન ગણવામાં આવ્યું છે. દાન આપનારને દેવું સવાયું આપે છે. દાતાઓના દાન થકી જ ભારતીય સંસ્કૃતિ ટકી રહી છે. ગોગા મહારાજના નૂતન મંદિરનો જીર્ણોદ્ધાર પરમ ભક્ત અમથાભાઈ જોરાભાઈ દેસાઈ દ્વારા કરાયો હતો. ભુવાજી મહેન્દ્રભાઈ દેસાઈના જણાવ્યા મુજબ પાટોત્સવ નિમિત્તે શનિવારે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ, રવિવારે જેઠી સિકોતર માતાજીનો પાઠાત્મક નવચંડી તેમજ સોમવારે ચાણસ્માના વેદપાઠી ભૂદેવો દ્વારા હોમાત્મક નવચંડી યજ્ઞ કરાયો હતો. ગોગા મહારાજ પરિવારના પરેશભાઈ દેસાઈ દ્વારા ગોગા બાપાને શિયાળુ પાકનો ભોગ ધરાવાયો. પૂર્ણાહુતિ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર સાથે ધજાની પૂજા અર્ચના બાદ જય ઘોષ અને પુષ્પવર્ષા સાથે ધજા મંદિરના શિખરે ચડાવાઈ. રાત્રે ભજન સત્સંગમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ જોડાયા. આ ધાર્મિક પ્રસંગનું ગોગા મહારાજ પરિવારના પરેશભાઈ દેસાઈ, આશીષભાઈ દેસાઈ, મુકેશકુમાર પિત્રોડા અને પૂજારી હસુભાઈ ગોસ્વામી સહિતે સુંદર આયોજન કર્યું હતું. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
કરે છે, ઓકે.
ચાણસ્મા ગામના મધ્યે આવેલ શેષ નારાયણ એટલે કે ગોગા બાપાના મંદિરમાં, જે સેંકડો વર્ષ પુરાણું મંદિર છે, તેનો જીર્ણોદ્ધારને આજે 26મી જયંતિ નિમિત્તે ગામ લોકોની હાજરીમાં 17, 18, 19 બહુ ઉત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવેલ. પહેલા દિવસે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી અને રાત્રે ભજનનું આયોજન કરેલ. 18 તારીખના રોજ આમ આનંદનો ગરબો અને પાઠ્યાત્મક નવચંડી યજ્ઞ કરવામાં આવેલ. 19 તારીખના દિવસે ધ્વજારોહણ તથા દીપ યજ્ઞ દ્વારા ગામ લોકોની હાજરીમાં ગોગા બાપાને પૂજા અર્ચના કરવામાં આવેલ તથા છેલ્લે 19મી તારીખે બપોરે ભોજન પ્રસાદનું આયોજન કરેલ અને ખાંભલા પરિવાર વતી આ તમામ પ્રસંગનું આયોજન કરવામાં આવેલ હતું.